છે તે દીવાનજી બોલાવીએ, રમેશજી
હા, રમેશજીને બોલા, પેલા અપ્પાજીને બોલાવીએ, બધાને બોલાવીએ ને મદદ કરીએ બધાને તો જાગરણ થાય એવું એવું કરીએ.
બધા બોલાવીએ, ફોન કરીએ. હા, ઓવે, રાત તો કાઢી પડશે કે આપણે યાર કોઈ નાસ્તો લાવીએ, એવું બધું કરીએ.
હોવ, નાસ્તો લાવીએ, ચા બનાવો, શેરીઓનો કેવડો વેકો, ચા બનાવો.
હા, આજ ફોન કરવું પડે યાર.
હોવ, એટલે એવું કંઈક કરીએ.
ઓવે, હા, દીવાનજી બોલાવી આવીએ, બરોબર.
દીવાનજીને ને અપાજીને ને એ બધાને બોલાવી આવીએ.
હા, એ બધાને બોલાવી લાવીએ.
હોવ, હેડો
કે આજ જાગરણ કહીએ છીએ. હેરો
હેડો
રમેશ, હેડો.
હેડો.
ભાઈ, મારે ધોતી હારું ખલા થઈ ગયું હે.
હા,
ધોતી ખલા થઈ ગયું.
ભલા થઈ ગયું છે.
હવે રમેશજી, આપણે કોઈ ખબર દીવાનજી કઈ જઈએ?
હોવ, ઘેર જ હશી અત્યારે તો જાગરણ છે રાતે, એટલે આજ તો ઘેર જ હોય બધા.
દીવાનજી ઘેરે જ હશી. હવ, હા, બધા બોલા લાવીએ.
હા હા, આ છોડીઓ, હા, ગરબા ગાવા જઈએ.
આ જાગરણ છે, પેલા ગરબા રમીએ પછી ડીજેમાં. હા, ગરબામાં ડીજે રમીએ.
હા
આ તો જાગરણ છે ને આજ તો ના હોય તો વિધુભાઈ ઘેર જવા દે. તે વિધુભાઈ બોલાવતા આવો ને વિધુભાઈ બધા ભેગા થઈને ના હોય તો જઈએ જાગરણમાં. આજે છોડીઓ રાતી બાપડી એકલું કેટલું જાગર રાતી, એટલે રાતી જાગરણમાં જવું પડે. વિધુભા, ઓ વિધુભા, છે ચાલે, શું કરો છો યાર?
હવ હવ આઈ રહ્યો. આ ભૂરો તું વૈકણ.
હડો કે આપણા પેલું જાગરણ નહીં આજ?
ઓવા જાગરણ તો સજ.
તે જાગરણમાં જવું પડશે કે છોડીઓ એકલી હોય રાતી હોય પાયે ઘણી વાર ટેકો ના લો પડે.
ઓવા લ્યો, હડો હડો. ઓવા લ્યો, હડો.
રાતી આશી રાત ના થાય છોડીઓને એકલો.
એ વાત સાચી છે, જાગરણ તો કરવું જ પડશે કે.
એટલે જાગરણમાં જઈએ ના હોય તો આ અલ્પેશજીને જોઈ જાય એ હોય તો ના હોય તો બોલાવો કે હોય નહીં.
ઓવા તો ગયા અલ્પેશજીને?
ટોકો પાડજો, જાય જ્યાં ઘરમાં છે.
અલ્પેશજી
આવું છે ભાઈ?
એટલે ચોય જ્યાં.
ઘરમાં શોખ નહીં?
અરે આયા રે ભાઈ.
હડો હડો,
ઓ સુર્યા ભાઈ, અરે આ વિજુભા આવો આવો આવો.
આજ પેલું જાગરણ છે, જાગરણમાં નહીં જવાનું?
આ વિજુબા, આ દીવાનજી.
જાગરણમાં જઈએ. આ જાગરણ છે આજ તે.
ચોકન લે યાર.
આ દશામાં જાગરણ નહીં આજ?
ઓ અમે તો કોમમાં કોમમાં કોઈ યાદ જ રહેતું નહીં.
તમે હવે હું વર રાખો યાર, આ તો ખબર હોવી જોઈએ કે નહીં
હું યાદ રહે યાર.
વાર તો રાખવી પડે કે.
તમને?
અરે રીજુભા, હું યાદ રહે, કોમમાં નવરા પડે ત્યાં યાદ રહે યાર.
આ અમે કેટલું વર છે.
લેવડા આપણે જઈએ બધા ઘણી વાર ગરબા કરવા ગાહું
હેડો તાન.
આવ.
ઓવે ગરબો બરબો ચડાવજો, હેડો તાન.
અને થોડો ટાઈમ જાય યુવાને છોડીઓને ટાઈમ તો જાય, જવો જુઓ કે.
ઓહો
ઓવે હેડો તો ગરબો બરબો ચડાવજો તાન.
હવ ગરબો બરબો ગાવું, ઘણી વાર બેસીશું.
હેલો વિજુબા.
આવડે છે ને તમને?
એ તો આવડશે, વિધુબાને આવડશે, કેમ નહીં આવડે?
ઓહો ઓહો. અરે હું તો કૂદીને ગરબો ગાઉં છું.
ઓવે ગરબા બરબા ગઈએ
ઓહો પા ભૂલી ના જો.
અરે ના બોલું, હું કઈ ચિંતા કરો છો?
એટલે થોડો સપોર્ટ કરવો પડે આપણે થોડો.
હા, દીવનજીવન બોલાવતા હેડો, આ ગરબા ગાવા જવાનું છે, હેડો લે.
બોલાવતા આવીએ ગરબા રમીએ.
અલ્યા અલ્યા,
મજા
હડો હડો.
અમે તમાર ઘેર વળ્યા હતા હતા.
અલે આવો આવો આવો.
તારા ઘેર જ આવતા હતા યાર અમે તો.
હતા અમે
તાર યાર,
અમે હતા, તમે
તમારા ઘેર આવતા હતા.
અમે એ
બોલાવા હતા તા.
અમે તમે બોલાવતા હતા યાર.
આવતા હતા ને બે જણા.
ઓહો લ્યો, આ તો ભાઈ માતાજી નું કરવું એટલે બધા ભેગા થઈ જાય.
અમે ગરબા ગાવા બોલાવવા આવતા હતા.
હા,
સાચી વાત છે.
માતાજી નું ખરું ને ભાઈ?
ઓ હેડો તાન.
ઓહો ઓહો,
માતાજી એટલે માતાજી બધા ભેગા કરે જ પણ.
હતા. ઓહો
હા,
આવો
હેડો તાર,
હડો તાન આપણા દશામાન પાઠ હોય જઈએ,
હો હેડો.
આવો.
થોડી થોડી મદદ કરીએ.
હો હેડો.
એ હેડો.
ઈવાને રાત જાય કે.
હો હેડો.
હડો તાન.
હેડો.
હેડો.
લે હાલો, એ હારો ભાઈ, હેડો જીવનભાઈ.
હા, હેડો.
હેડો હેડો,
લડો મંગાજી, આગળ તો.
હા હે હે.
હા, લ્યો પાઠ દશામાનો.
દર્શન બર્શન કરો દશામાનો.
બોલો દશા.
દશા માતની જય.
દર્શન કરો જુબા.
હા, બેહો ભાઈ અલ્પેશજી. આય.
બેહો તાર.
તમે એ બાજુ બેહો ને અમે આ બાજુ બેસીએ.
અ જીવનજી, આ બાજુ બેહો, ટેકો લેવો હોય તો.
હા, હું તો હોય માતાજી પાટ તોડી બેસ્યો.
હા, ઈ બેહો.
અરે દશામાં.
એ મારું કરજી.
હા, હારું કરજો.
પ્રભુ પ્રભુ.
બોલો દશામાની.
જય.
જય.
ગરબો આવડે છે કોઈને ભાઈ?
ઓ આપણો અલ્પેશજીને આવડતું હશે.
ગરબો તો આ ગાવો જ પડશે, ગાવા આયા છીએ તે.
અલ્પેશજી, તમને આવડે છે યાર, તમે
ગરબો ગો હારો દીવાનજી.
હારો એક ગરબો બરબો હોય એટલે
ગો.
ગો.
માતાજીનો અને છોડીઓને એમ થાય કે આ થોડો ટેકો આલ્યો મને.
સાચી વાત છે. હા હા.
ઓ ઓ.
આ તો સપોર્ટ કહેવાય એમ, છોડીઓ જાગે ને રાતે આખી રાત.
ભાઈ સાચી વાત.
અલ્પેશજી, ગો હેડો તાન તમે. તમે તાન
અરે પેલા કોક સરાવો ગરબો.
ગરબો તો બધાને
દીવાનજી ચડાવો તાન.
જીવનજી ચરાવો તાન.
આવડે, તમારે નહીં આવડતો યાર.
આ રમેશજી આવડે તમને?
ના ના, ચડાવો.
ગો ગો યાર, આવડતો હશે.
ગઈએ હેડો ને, કોઈ ના ગાય તો અમે ગઈએ.
હા, ગો તાન.
હા, ગો તાન હેડો.
તાણ ગરબો જ ગાવો છે કે તાણ.
જે બે કડી આવરી એ ગો.
હઉ, ગો જે આવડે.
ગો ગો.
પાછા તો અમે ગઈએ છીએ.
ઓ.
હઉ, ગો હેડો, ચાલુ કરો તાન.
બોલો દશામાની.
એ જય.
જય. બીજું બા વગાડવાનું ચાલુ કરો.
ઘોડા ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા અમે. ઓ મારો દશામાં દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી
ગાડી રિક્ષા રિક્ષા બેહીન આયા અમે. ઓ મારો દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા અમે. ઓ મારો દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષા બેહીન આયા અમે. ઓ મારો દશામાં તમે દર્શન ક્યારે. ઉભા રહો વિશુભા. આ જાતો ગાતા નહીં આવડતું, એક ના એક ગા ગા કરું, ડાલે નહીં આવતો ઢોલમાં. આવે છે તમારે તાર?
નહીં આવતો તાર.
આ એક ના એક ગા ગા કરું છું યાર, આવડતું કોઈ સર નહીં.
પણ યાર અમને આવડી એવું ગાયા અમે, ના આવડે તો
અલ્પેશભાઈ
પણ
કઈ ગયા.
ગાઈ.
એક ના એક લીટી ગા ગા કરો છો યાર.
અલ્પેશજી તમે ગો તાર.
હો.
ઓ અલ્પેશજી, તમે
તમે કોણ યાર,
અરે
ગાઓ
અમને નહીં આવડે.
અમે ગઈ ના છે એમાં
હા, તમે ગઈ નાખો બે કરી વળી.
ગો તાર. ગો તાર.
હા વીરુબા વગાડ્યો તમ પા
ગો.
હા, વગાડીએ તાન.
હરખું.
બોલો તાન.
ગો તાન.
હા ગોરા ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા અમે. ઓ મારી દશામાં તમે દર્શન. ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા તમે. ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા અમે. ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
મીના વાળા દૂર છે, દર્શનની જરૂર છે. ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
મીનાવાડા દૂર છે, દર્શનની જરૂર છે. ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ગોરા ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા અમે. ઓ મારી બહુચરમાં તમે દર્શન ક્યારે આપશો?
ગોરા ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા અમે. ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
શંખલપુર તો દૂર છે, દર્શનની જરૂર છે. ઓ મારી બહુચરમાં તમે દર્શન ક્યારે આપશો?
શંખલપુર તો દૂર છે, દર્શનની જરૂર છે. ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ગાડી રિક્ષા બેસી આયા અમે. ઓ મારી સધીમાં તમે દર્શન ક્યારે આપશો?
ગાડી રિક્ષા રિક્ષા બેસી આયા અમે. ઓ મારી
સધીમાં તમે દર્શન ક્યારે આપશો? કડા ગામ દૂર છે, દર્શનની જરૂર છે. ઓ મારી સધીમાં તમે દર્શન ક્યારે આપશો?
દૂર છે, દર્શનની જરૂર છે. ઓ મારી સધીમાં તમે દર્શન ક્યારે આપશો?
બોલો દશા
માની જય.
ના હોય તો બીજાય જે, નકર રાત જતી રહેશે પાછી.
ઓહો.
આપણે બધાએ
હવે તાન જીએ તાન.
બધા જવું પડે.
હા, કે પેલો ઘેર જતા હા, મારી ના.
બધાને કરવો પડે. એટલે બધા આપણે બધા થોડો થોડો સપોર્ટ કરીએ યાર.
સપોર્ટ તો કરવો પડે કે.
બધાનું બધાને રાત જાય એવું કરવું પડે કે.
ઓહો.
તો બસ ના હોય તો અલે આ પેલા કોક ડીજે લાયા છે, હેડો કે આપણે ગરબા કૂદવા જઈએ.
ઓહો, દીવાનજી, હારું ડીજે તો છે, સમાચાર આયા હતા. અમાર વિજુભા અનાજ ફુંદરી.